GUJARAT સરકારે દારૂ બંધ કરવા માટે ઘણી મથામણ કરી રહી છે, પરંતુ બુટલેગરો પોલીસને ચકમો આપી એકને એક પ્રકારે દારૂની હેરાફેરી કરતા હોય છે. તે જ પ્રકારે દાહોદ તરફથી એક એસ્ટીમ કાર નંબર GJ 17 N 368માં વિદેશી દારૂનો જથ્થો ભરીને ગોધરા તરફ આવી રહી છે. આ અંગેની બાતમી પંચમહાલ જિલ્લા પોલીસ વડા તેમજ નાયબ પોલીસ અધિક્ષક વસંતકુમાર નાયને મળતા મોરવા હડફ પોલીસ મથકના police sub inspector RD ભરવાડને ખાબડા પાસે નાકાબંધી કરવાનું જણાવતા મોરવા હડફ પોલીસ મથકના police sub inspector RD Bharwad police staff સાથે નાકાબંધીમાં હતા. તે સમય દરમિયાન બતાવેલ નંબરવાળી એસ્ટીમ કાર આવતા તેને રોકી અંદર તપાસ કરતા વિદેશી દારૂની પેટી નંગ 20, જેની કિંમત 77,000નો ભરેલો નજરે પડતા બુટલેગર ગોધરા તાલુકાના બખર ગામનો લાખાભાઈ ઝાલાભાઈ પટેલની પૂછપરછ કરતા દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકાના ધંધેલા ગામના સુશીલ દેવચંદ જયસ્વાલને ત્યાંથી આ વિદેશી દારૂનો જથ્થો ભર્યો હોવાની કબૂલાત કરતા વિદેશી દારૂના જથ્થો તેમજ એસ્ટીમ કાર સહિત રૂપિયા 2,27,000ના મુદ્દામાલ સાથે બુટલેગર લાખા ઝાલા પટેલને ઝડપી પાડી વિદેશી દારૂનો જથ્થો ભરી આપનારા સુશીલ દેવચંદ જયસ્વાલને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે. ઇકબાલ શેખનો રિપોર્ટ, શહેરા.